ગોંડલમાં દિન દહાડે જાહેરમાં એક વ્યક્તિનું અપહરણ થાય છે અને ફરી એકવાર ગોંડલમાં કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઊભા થાય છે. એક યુવક બસમાં જઈ રહ્યો હતો ત્યારે ગોંડલ આવતા જ બસને ફિલ્મની જેમ રોકવામાં આવે છે અને તેમાંથી એક યુવકનું અપહરણ કરવામાં આવે છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલના ભોજપરા ગામ નજીક નેશનલ હાઈવે પરથી પોરબંદર ગાંધીનગર જતી એસટી બસને આંતરીને કેટલાક લોકો દ્વારા બસમાં બેઠેલા યુવકનું અપહરણ કરવામાં આવ્યું. જોકે ગોંડલ પોલીસે ફિલ્મી ઢબે કરાયેલા અપહરણના ગુનાનો ગણતરીના કલાકોમાં જ પર્દાફાશ કર્યો છે અને રાજકોટ ગ્રામ્ય પોલીસે અપહરણનો ભોગ બનેલા યુવકને સહી સલામત છોડાવીને ચાર આરોપીને દબોચી લીધા છે. જોકે આ અપહરણ પારિવારિક ઝઘડાના કારણે થયું હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ગત બાર સપ્ટેમ્બરની રાત્રિના સમયે પોરબંદરથી ગાંધીનગર જઈ રહેલી એસટી બસમાં જ્યારે ભોજપરા ગામ નજીક પહોંચે છે ત્યારે કાળા રંગની સ્કોર્પિયો કાર બસને ઓવરટેક કરીને અચાનક બ્રેક મારે છે, જેથી આ બસ છે તે પણ ઊભી રહે છે અને સ્કોર્પિયો કારમાંથી ઉતરેલા લોકો એસટી બસમાં ઘૂસી આવે છે અને પોતે એલસીબી પોલીસ છે તેવી ઓળખ આપે છે અને બસમાં ગુનેગાર હોવાનું કહીને તપાસ શરૂ કરે છે. જો કે થોડી જ વારમાં પાંચથી સાત જેટલા લોકો લાકડીના ધોકા જેવા હથિયારો સાથે બસમાં ઘૂસી આવે છે અને સીટ નંબર છવ્વીસ પર બેઠેલા મુસાફર સંજય મુછારને શોધી કાઢે છે અને આરોપીઓએ બસના મુસાફરો અને કંડક્ટરને વિડીયો ઉતારશે તો જાનથી મારી નાખશે તેવી ધમકી આપી હતી અને સંજયને જબરજસ્તી બસમાંથી બહાર કાઢીને ગાડીમાં બેસાડીને અપહરણ કરીને લઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ એસટી બસના ડ્રાઈવરે તાત્કાલિક પોલીસ કંટ્રોલને જાણ કરી હતી અને ગોંડલ પોલીસનો કાફલો છે તે ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને અલગ અલગ ટીમો બનાવીને તપાસ શરૂ કરી હતી. આ મામલે શું કહી રહ્યા છે ડીવાયએસપી કેજી ઝાલા, તેમને સાંભળીએ.
ગઈ તારીખ બાર નવ બે હજાર પચીસના રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ ગોંડલ તાલુકા પોસ્ટેના ભોજપરા ગામથી આગળ નેશનલ હાઈવે પર પસાર થતી એક એસટી બસમાંથી કોઈ અજાણ્યા માણસો કાળા કલરની સ્કોર્પિયો આવી વ્યક્તિનું અપહરણ કરી ગયેલા હોય તેવી હકીકત એસટી બસના ડ્રાઈવર રાહુલભાઈએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી ટેલિફોન વર્તીથી જણાવેલ, જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકાના પીઆઈ પરમાર તથા તેના સ્ટાફ આ ડ્રાઈવર રાહુલભાઈની એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી. તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ બીએનએસ કલમ એકસો ચાલીસ બે, એકસો પંદર બે, એકસો છવ્વીસ એક અને એકસો એકત્રીસ મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે. અને આ અપહરણ કરતા અને આ વ્યક્તિને છોડાવવા માટે થઈ અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ રાજકોટ ગ્રામ્ય એસપી શ્રી વિજય ગુર્જર સાહેબની સૂચનાથી એલસીબી પીઆઈ બીવી ઓડેદરા સાહેબ તથા તેની ટીમ તેમજ અમારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ પરમાર તથા તેમની ટીમ આરોપીની શોધખોળમાં હોય. એ દરમિયાન હકીકત મળેલી કે ભાયા ભાયાવદરના વડેખણ ગામની સીમમાં આવી કોઈ વ્યક્તિ હોય, જેથી તાત્કાલિક Bhayavadar P I Parmar, L C B P I Odedara તથા ગોંડલ તાલુકા પીઆઈ પરમારની ટીમો અન્વયે આ સ્થળે તપાસ કરતા ત્યાં આરોપીઓ અને અપહરણ જે છે તે મળી આવેલા, જેમાં આરોપીઓ રવિભાઈ ઈશાભાઈ મુછાર રે પોરબંદર, મુકેશભાઈ રામભાઈ ઓડેદરા રે પોરબંદર, મનીષભાઈ અર્જનભાઈ મોઢવાડિયા મેર રે પોરબંદર, લાલાભાઈ બધાભાઈ મોરી રબારી રે જામજોધપુર વાળાઓને એક સ્કોર્પિયો ગાડી કિંમત રૂપિયા દસ લાખ, મોબાઈલ નંગ ત્રણ એક લાખ પંદર હજાર, ટોટલ મુદ્દામાલ એક લાખ અગિયાર લાખ પંદર હજાર સાથે ધરપકડ કરવામાં આવેલી છે. અને આ કામે જે અપહરણ કરા અપહરણ થયેલ તે સંજયભાઈ સામતભાઈ મુછાર જે એસઆરપીમાં નોકરી કરેલ છે તેને પણ હેમખેમ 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 છોડાવેલ છે. આ કામે એવી હકીકત છે કે આ સંજયભાઈની બેનની આ આરોપીઓ જે લાલાભાઈ મોરી હોય તેના કૌટુંબિકમાં આ શાંતિબેનની લગ્ન કરેલા હોય અને આ લગ્નથી આ શાંતિબેનની કૌટુંબિક બાબતો સબબ આ બંનેને માથાકૂટ થયેલી હોય, જે અનુસંધાને આ સંજયભાઈની સંજયભાઈને જે કુતિયાણા ખાતેથી બસમાં આવવાની હકીકત હોય ત્યાંથી તેઓનું અપહરણ કરેલ છે. આમ ટૂંકા ગાળામાં આ આરોપીઓ તેમજ જે સંજયભાઈ છે તેને હેમખેમ છોડાવેલ છે અને આ આરોપીઓની આગળની પૂછપરછ ચાલુ છે અને આ તપાસ ગોંડલ પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે.
ગોંડલ પોલીસે ભાયાવદર તાલુકાના વડેખણ ગામે દરોડો પાડ્યો હતો, જ્યાંથી અપહરણનો ભોગ બનેલા સંજયને મુક્ત કરવામાં આવ્યો અને ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા, જેમાં નામ છે રવિ મુછાર, મુકેશ ઓડેદરા, મનીષ મોઢવાડિયા અને લાલા મોરીને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી મહિન્દ્રા સ્કોર્પિયો કાર પણ જપ્ત કરી છે, જેમાં આ યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે ભોગ બનનાર સંજયની બહેનના લગ્ન અપહરણકર્તાના પરિવારમાં થયા હતા, પરંતુ મનભેર ન થતાં પોતાના પિયર પાછી આવી ગઈ હતી ને ત્યાંથી અચાનક ગુમ થઈ ગઈ હતી. અપહરણકર્તાઓને શંકા હતી કે સંજયે જ પોતાની બહેનને ક્યાંક છુપાવી દીધી છે, જેનો ખાર રાખીને ગોંડલમાં જ્યારે બસ પહોંચી ત્યારે તેનું અપહરણ કરવામાં આવ્યું અને આ કાવતરું આખું બનાવવામાં આવ્યું હતું. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.